ભૂરાભાઈ, ભૂખ લાગી, હારો નાસ્તો કેવો મળશે?
અલ્યા હેડ, તને મસ્ત નવી જગ્યાએ લઈ જઉં સેવ ઉસળ ખાવા માટે.
સેવ ઉસળ ખાવા છે બરોડા જવાનું?
અલ્યા, બરોડા જવાની જરૂર નહીં, આપણા મોજીલા મેહોણામાં નવી જગ્યા ખુલી જઈએ સેવ ઉસળ માટેની.
હું વાત કરો?
સાચું કહું.
હેડો તાણે.
ચાલુ કર બાઈક.
અને ભૂરાભાઈ મોજીલા મિત્રને લઈને આવી ગયા હતા મેહોણાના મોઢેરા ચાર રસ્તા પાસે હનુમાનજી મંદિર પાસે નવા ખુલેલા મા ઉમા સેવ ઉસળમાં, કે અહીં તમને અસલ વડોદરાની સેવ ઉસળનો ઓરિજિનલ ટેસ્ટ મળી જશે, કારણ કે સેવની સાથે સેવ ઉસળના દરેક મસાલા બરોડાથી જ મંગાવે છે માટે, અને ટેસ્ટ ના ગમે તો પૈસા પાછા. અહીં તમને સેવ ઉસળની સાથે મસાલા પાવ, સેવ તરી, પૌવા અને એમની ફેમસ મસાલા સેવ મળી જશે, જે તમે એકવાર ખાશો તો ફરી માગશો એવી બનાવે છે. બધી જ વસ્તુઓ ફ્રેશ અને મિનરલ પાણીમાં બનાવે છે, તેમજ સવારે ગરમા ગરમ અને સાંજે પણ ફ્રેશ જ નવું બનાવે છે. પાર્સલ સુવિધાઓ ઉપલબ્ધ છે અને સવારે 8થી રાત્રે 10 સુધી ચાલુ જ હોય છે. તો હવે વડોદરાનું ફેમસ અને પ્રખ્યાત એવું સેવ ઉસળ ખાવું હોય તો આ મા ઉમા સેવ ઉસળમાં એકવાર મુલાકાત કરવાનું ના ભૂલતા હ.